પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં લિમ્બચ યુવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રથમ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પેટ માટે તરસે છે એવું દાન સમયે લગ્નમાં ભોજનના મુખ્ય દાતાઓ સ્વર્ગવાસી નટવરલાલ નાથાલાલ પારેખની સુપુત્રીઓ તરફથી આપવામાં આવ્યું હતું. જેમાં રુદ્ર અવસરો વર્ગ કન્યા પક્ષનું આગમન સવારે 8 કલાકે, ગણેશ સ્થાપના સવારે 8:30 કલાકે, ગ્રહ શાંતિ સવારના 9 કલાકે, ભોજન સમારોહ સવારના 11 કલાકે, હસ્તમેળાપ બપોરના 12 કલાકે, મહેમાનોનું સ્વાગત બપોરના 1:30 વાગે, ત્યારબાદ આશીર્વચન અને કન્યા વિદાયનો સમય સાંજના 4 કલાકે યોજાયો હતો. ત્યારે લિમ્બચ યુવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત પ્રથમ સમૂહ લગ્નોત્સવમાં 5 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડી વડીલોના આશીર્વાદ લીધા હતા. ત્યારે આ સમૂહ લગ્નોત્સવમાં વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના વરસડા મુકામના સંતો અને મહંતો દ્વારા નવ દંપતીઓને આશીર્વાદ વચનો આપવામાં આવ્યા હતા. તો આ સમૂહ લગ્નમાં લિમ્બચ યુવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવી હતી, જેમાં વિધવા સહાય, ઇનામ વિતરણ, બ્લડ ડોનેશન કેમ્પ તથા ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ લિમ્બચ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત પ્રથમ સમૂહ લગ્નોત્સવ લિમ્બચ ધામ વડોદરા ખાતે યોજાયો. આ સમૂહ લગ્નોત્સવમાં સમાજની 5 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. સાથે સાથે સમગ્ર પંચમહાલ અને ખેડા, વડોદરા તમામ જિલ્લાઓમાંથી મહેમાનો પધારી અને શોભામાં અભિવૃદ્ધિ કરી. આજ રોજ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું. સાથે સાથે આ અમારું જે સમૂહ લગ્ન છે, પહેલો પ્રયત્ન છે. સમૂહ લગ્ન શા માટે જરૂરી છે? તો સમાજના જે એવો વર્ગ છે જે પોતાની દીકરીઓના મહોત્સવ ઘરે નથી પૂરા કરી શકતા, તેવા માટે અમે આશીર્વાદરૂપ સાબિત થઈ અને આ સમૂહ લગ્નની અંદર 3 દીકરીઓ છે જેના બાપ વિહોણી છે, ત્યારે અમે એ તમામ દીકરીઓના જે પણ સપના છે એ પૂરા કર્યા છે. જય લિમ્બચ.
કિરણ ગોહિલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.